નમસ્તે. આજે હું ખૂબ જ અગત્યના એક વિષય ઉપર ચર્ચા કરવાની છું અને એ વિષયનું નામ છે બાળકનો વધતો જતો Mobileનો ઉપયોગ. તો ચાલો શરૂ કરીએ. આ ઘણા બધા વાલીઓની ફરિયાદ હોય છે કે Mobile ઉપર ઘણો બધો સમય બાળકો વિતાવે છે. આપણે આપણા ઘરની વાત કરીએ કે આપણા આજુબાજુનું જોઈએ તો આપણે જોવા મળે છે કે બાળકોનો અડધો ભાગ, અડધો સમય Mobileની ઉપર જ વીતે છે. એ YouTubeમાં વીડિયો જોવે છે, Games જોતા હોય છે કે ગમે તેવી રીલ જોતા હોય છે, પણ આમ કહીએ તો એમનો અડધો સમય Mobileમાં જ વીતે છે. તો આપણે એમને કેવી રીતે સમજાવવું? તો જુઓ, હું અહીંયા તો પહેલી વાત સ્પષ્ટ કરી દઉં છું કે આપણે સંપૂર્ણપણે કંટ્રોલ નહીં લાવી શકીએ, ઠીક છે? તો આપણે જ્યાં બાળક 3-4 કલાક Mobile ઉપર સમય વિતાવે છે ત્યાં એક આપણે નિશ્ચિત સમય ડિસાઈડ કરી લઈએ કે જાણે કે હું તમને 30 મિનિટ્સ જ આપવાની છું, એ 30 મિનિટ્સમાં તને Mobile તારા હાથમાં મળશે, બાકી તને Mobile મળવાનું નથી. એ આપણે સમય નિશ્ચિત કરવાનો છે. અને જે પણ તમે કરો છો, પ્લીઝ ફર્મ રહો તમારા ડિસિઝન ઉપર. ચાહે બાળક રડે છે કે બાળક ચાહે પોતાની વાત મનાવવા બીજી ગમે તેવી રીતે એ કરે છે, તો ના, એને બિલકુલ હા નથી પડવાનું. તમે ફર્મ રહો કે હું 30 મિનિટ્સ માત્ર, હું તમને 30 મિનિટ્સ જ આપવાની છું. એ જ્યારે 30 મિનિટ્સ Mobile ઉપર વિતાવે છે ત્યારે તમે એઝ અ પેરેન્ટ તમે જુઓ કે એ 30 મિનિટ્સમાં બાળક શું શું જોવે છે, એને ગાઈડ કરો. સારી Games અગર જો જેવી પઝલ છે એ પઝલ રમી શકે છે, લૂડો રમી શકે છે, ક્રોસવર્ડ્સ કરી શકે છે, સારા એજ્યુકેશનના વીડિયો જોઈ શકે છે, ઠીક છે ને? એ આપણી ફરજ છે કે આપણું બાળકના હાથમાં Mobile છે ત્યારે એ શું જુએ છે એ આપણે ધ્યાન રાખવાનું છે, ઠીક છે? અને બીજી વાત એ છે કે જ્યારે તમે ડાઇનિંગ ટેબલમાં બેસો છો, બધા જ જોડે જ્યારે જમવા બેસો છો ત્યારે ન મમ્મીને હાથમાં Mobile લેવાનો છે, ન પપ્પાને હાથમાં Mobile લેવાનો છે, ન બાળક લેશે. એક તમે રૂલ બનાવો એકદમ સ્ટ્રિક્ટ. જ્યારે તમે રૂલ બનાવશો ત્યારે એ બાળક પણ શીખશે અને અત્યારે અને આગળ પણ બાળકને એ આદત લાગશે, એક હેબિટ ડેવલપ થશે. અને જ્યારે જમવા બેસો છે ત્યારે નો Mobile, બધાને Mobile સાઈડમાં રાખવાનો છે અને માત્ર અને માત્ર જમવાનું અને પરિવાર સાથે એક જે કહીએ બહુ ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવાનું છે.
ઠીક છે ને? અને બીજી વાત એ છે કે મોબાઈલ અગર વધારે પડતું મમ્મી અને પાપા જ મોબાઈલનો વધારે ઉપયોગ કરશે તો બાળકને તો એની આદત લાગવાની જ છે. તો અહીંયા આપણી પણ ફરજ છે કે આપણે મોબાઈલનો યુઝ લેસ કરવાનું છે. ઠીક છે? એ આપણે કરવાનું છે. તો આપણે થોડી આ નાની નાની વાતો જ્યારે ધ્યાનમાં રાખશું ત્યારે બાળક પણ જ્યાં 3 અને 4 કલાક મોબાઈલ પર છે ત્યાં એ અડધા કલાકનું મોબાઈલનું લિમિટ કરવાનું છે અને બાકીના ટાઈમમાં પેરેન્ટ્સને બાળક સાથે ટાઈમ સ્પેન્ડ કરવાનું છે. એને ડ્રોઈંગ આપો કરવા માટે, બહાર તમે ગાર્ડનમાં લઈ જાઓ, વોક માટે જાઓ, એક વાતચીત કરો, હેલ્ધી રિલેશન્સ બનાવો. તો એ કરતાં કરતાં એનો સમય મોબાઈલ ઉપર નહીં જાય અને તમારી એકબીજા સાથે વાતચીત, એ ટાઈમ સ્પેન્ડ જ્યારે કરશો ત્યારે એકબીજાને સારી રીતે ઓળખશો પણ તમે. ઠીક છે? તો આ જ્યારે નાની નાની ચીજોનો આપણે એઝ અ પેરેન્ટ્સ ધ્યાનમાં રાખીએ તો આ વાલીઓની જે કમ્પ્લેન છે કે મારો મોબાઈલનો અડધો સમય મારા બાળકનો મોબાઈલમાં જાય છે, તો એ ક્યાં ને ક્યાં દૂર થઈ જશે. Thank you so much.